આ બાજુ હું.
હા, આ બધું Dinner
હા, મન તો લેતા હોય પાછા હોય હંધ લીન નવી આવે. હવે ભાઈને કાંક વધવા દેજો તમે.
લે તે ધોકા નહીં લેવાનો પાછા, નકર તમે તમારા ભાઈઓને હવ દાહો આગળ ખબર એ નહીં પડે. હાલો, આપણે અહીં બાંગુ નાખશું કે તો આપણને નહીં સાપાય.
આજ મન છે Pakora ખાવાનું.
Pakora ખાવાનું મન છું. વાહ,
કાંઈ નહીં, હારી જ લાગુ હો. ભાઈ
એ બા એ બા એ બા,
ગાલી લાગે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો. આજ પણ છે મેં 10 વાગે ઠેઠ બ્લોગ શરૂ કર્યો. હંધું કામ બામ કરીને પછી નિરાતે બ્લોગ શરૂ કરી નાખ્યો. ને તો પહેલાં તો છે ને મેં આ બાજરો વાવેલો હતો. આ બાજરો વાવેલો, પછી તો હા તે કપડાં હુકાય કે નહીં તો હા તે ધોયા, ધોઈને પછી ત્યાં બનતર હુકવા, બનતર હુકવીને હવે મેં છે વઘારેલી ખીચડી બનાવી. કેમ વઘારેલી ખીચડી બનાવી ખબર? અમારા રઘુભાઈના છે ને તાવ આવી ગયેલો છે કે નહીં, એટલે કંઈ ખાધું નહીં હવા દેતાનું, તો મેં ખીચડી બનાવી. ને અત્યારમાં શું કામ હોય, ખર વાટવા જવાનું હોય ને વાડી આટો મારવા જવાનું હોય ને એવું હંધું કામ હોય. ને અમારા બાએ તે વાડીએ ગયેલા છે આટો મારવા, હંધે આટો મારવા ગયેલા છે. ને આપણે છે મારી પાસે ખીચડી સરસ છે. આ મેં કેટલું વસ્તુ બનાવ્યું, બે તો શાક બનાવ્યું. આ એકમાં ભીંડાની કઢી બનાવી, તમને દેખાડી દઉં ભીંડાની કઢી. આ ભીંડાની કઢી બનાવી છે. ને આમાં છે ઘૂઘર લખો રોટલાનું શાક કર્યું છે અહીંયા. ને હવે છે ને આપણે અહીંયા ખીચડી મૂકેલી છે. અહીંયા આપણે ખીચડી મૂકેલી છે ને અહીંયા લસણની કરીનું શાક એવું હંધું આપણે કરેલું છે. ને આ તો ઊભા થઈને હેલા આવ્યા છે. તો કેમ કેટલી વાર લાગી?
ઊભો થઈ જાવ. ઘણી વાર લાગી, ઘણી વાર લાગી.
મને ન લાગતું ઊભા થઈ જાય ઘણી વાર લાગી, મોઢું ને કહેતો ઘણી વાર લાગી એમ.
જાય નહીં હવે,
હું જાની કેમ કી બાજુ જવાનું પલાન છે ઊભા થઈ?
કાંઈ જવાનું નહીં.
કાંઈ ન જવાનું.
આજ પાછમ છે કે તો પાછમ રહેવું પડશે આજ.
હા હા,
તો કંઈક જવું જોઈએ પાછમમાં, નકર બપાની કંઈક જાય તો આપણે ત્યાં આવવું નથી.
તમારે રહેવાનું પાછા?
હવે હજી કંઈ ખાધું તો છે નહીં, જો ત્યાં કે તો રહી જવું એવું છે.
હા, ને આપણે છે ને ઉગતો વેર છે ખાવાનું જ જોવે. આપણે ખાધા વિના હાલે નહીં ને આપણે કઈ પાછળ રહેતા નહીં, આપણે રહેવાય નહીં.
આમ જો કુકરની સીટી વાગે તારી ઘોડે, તારી ઘોડે સીટી વાગે
હે, તો એમાં ખીચડી મૂકી મેં વઘારેલી રઘુભાઈ હાટું.
છે કે મજા નહીં, રઘુને મજા નહીં, બાને મજા નહીં.
હા,
હમણાં પાછું બધાની પાછી તબિયત છે ને બગડવા મળી છે.
હવે દીદીને ને અવિનાશને મારી મારે સારું શું છે તો રઘુભાઈને બાને હવે મોટાનો વારો પડી ગયો.
હા, તા મોટાનો વારો પડી ગયો. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને બધા બેસી ગયા છે એમ જમવા. હું શાક છે, હું ખાવાનું છે બતાવું તમને કેટલું બધું ખાવાનું છે. જો ભાઈ, આ છે રોટલાનું શાક, ભીંડાનું શાક, પછી આ છે હાથનું અને હા હું હા ખબર છે, ખબર છે.
આથણું નહીં, ભૂંગરા કહેવાય, ભૂંગરા બબલું આથણા જરા કેરીના.
હા આથણે કેરીના આથણા છે ભાઈ, રોટલા છે, બુંદી છે, સાઈઝ છે. કેટલું ખાવાનું છે બેન?
અમે ખાવાય મીડા.
ખાવે મીઠા? ખાઈ લીધું કે ખાઈ લીધું?
હા, હાલો બધા જમવા, Pakora કરવા. હા.
ઠીક. ને આ બાજુ મેહુલભાઈ ને કામે.
આ બાજુ હું
હા આ બાજુ દિનસ.
હા મને તો લેતા હોય પાછા.
બધા ભાઈ તો ખાવા મીડા છે. રઘુભાઈ આજ નથી ખાવામાં, કારણ કે એને મજા નથી ને તે હૂતો હોય. તો હવે આપણે બધા ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને અમે વીએ છે ધાબામાંથી. હું ને એવું કાં આવું આવી ગયા કે કાં હે બા? જો બા નીચે છે અને ભાઈ અત્યારે ભાઈ માથેલી વ્યૂ આવે છે ચોમાસામાં કાંઈ ગજબનો હો ભાઈ. અને જોઈ લીલું સમ જેવું થઈ જાય ને મજા આવે. કાં આવું? હે અહીંથી ઘા કરી દઉં તને, નીચે ઘા કરી દઉં. તો જો ભાઈ આમ જો અહીંયા અમારી બાજુમાં વાડી ને એવું છે ને, વાડીમાં જો કેવું બધું મસ્ત લાગે છે જો. વાવ સુપર. હે હાલો હવે નીચે ભાઈ, ચાલો ભાગવું ને. હે આવજો કે એમને આવજો બધા એમ કે. હારો હાલો ભાઈ, તો હવે જઈએ નીચે. જો અહીંથી દાદરા ઉતરવાને, તારે ઉતરવું ને એકલાને? હે તું એકલો વિયો જાય ને હેઠે એમ કરે હતી. તો ફેમિલી મારા મેડમ હવે બંતર કાપા મીડા હે
હા કાપડ પછી કઈ સુલે થોડા કઈ એમને નખાય કોઈ સુલે
ટાટિયા એમ કે નહીં
તમારે ઠાઠીએ તમે ન જો ન કરે તમારો નાખ
આપણે લોકોની
તમારે હાલું હે
કાં આવું? આમ જોતો ઊભો જોતો જાણે તો મોટો સાહેબ ન હોય.
તો સાહેબ સર કેતા
લે ઓય આમ જોતો, આમ જોતો ભાઈ હાથ ને બા લે વાહ કેમ ઊભો જાણે તો મોટો સાહેબ ન હોય ને ઘોડે. હે હાથ હાથ કાઢને મોઢા મેલી.
હા કે કઈ ભાગ
તો ફેમિલી અહીંયા તો મસ્ત મજાના પારેવા આવ્યા છે સણવા, ચોખા નાખ્યા ને તો સણે છે. અને અહીંયા અમારું મોટું પારેવું સણે છે કાં. તો ભાઈ અમારે આવું ને હે કે ખીચડી ને એવું બનાવ્યું હોય કે બપોરે રઘુ હાટું તો ખવડાવે છે. કાં આવું? હા અમારે આવું ડાયો છે, ખાઈ લે ભાઈ, તરત ખાઈ લે એને. હવે કાંઈ હવે હંજુ ખાવા મળ્યો. કાં આવું બધું ખાવા મળ્યો ને, બધું ખાવા મળ્યો. કાં આવું? તો જો ભાઈ એવું છે ને, તો પારેવાન છે ને થોડાક વધારે ચોખા નાખી દઉં કે તો સણવા મળે. તો ફેમિલી વાગી જશે 4 અને આપણે ગયેલા હતા વાડીએ ઘણું બધું બકાલું લેવા. મનસુખભાઈની વાડીએ જો બકાલું લઈને વી આવ્યો છું. અને અહીંયા છે ને ભાઈ બને છે મસ્ત મસ્ત ચા. મહેમાન હાટું ચા તો બને જ પડે. એક ઠેલી લેવું ભરીને જો આમ જો જો એક ઠેલી ભરેલી છે.
હોય હંધ લીન ન બી આવવાનું. હવે ભાઈને કાંક વધવા દે તો તમે હું લે
લે તે તાર ભાઈએ ભરી દીધી, મેં ન ભરી. એમ તો તેમ કહેતી મારા ભાઈ ના રાવની તમે સોડા લઈ આવો ની, ગવાર લઈ આવો ની.
તમે સોડાનું જ કીધું, તમે આખી ઠેલી ફરી લીન વી બોલો.
એમાં કેટલી વસ્તુ હોય ખબર?
હા હા હા
જો સોડા, ગવાર, પછી રીંગણા, દૂધી, ઘીવડા, એટલી વસ્તુ છે.
હા હા તો એટલું બધું ન લઈને અવાય.
ચીબડા
ખબર જ નહીં પડતી.
તમારા ભાઈનું બધું હે જેટલું હોય ને એટલું ભરીને દઈ આવવાનું.
થોડુંક લાવવાનું હોય, ખબર પડે.
સમજો આમાં આખી થેલી આ કેટલા દે છે?
હે, 4-5 મિનિટ.
કેટલા દે છે? 4-5 મણ. તમારે તો 4-5 મણ જા.
નહીં, બસ અમુકને ગવાનું શાક ન ભાવતું હોય, દૂધિયાનું શાક ન ભાવતું હોય, એવું શાક.
આ છે ને બનાવવાનું છે.
આજ ગવાર લેવાનું, ગવાનું તમને ભાવતું ને
મને ન ભાવતું ગવારનું શાક. આ મનસુખભાઈ ખોટા ગવાર નાખે, ગવાર નાખવાના જ નહોતા, મને શાક જ ન ભાવતું એનું, એટલે હું ના પાડતો તોય કે તોડીને દીધા હે ભાઈ. ઘણું બધું બકાલ લઈને આવ્યો, આખી એક થેલી ભરીને લાવ્યા છે. એમાં અમારા ગોદી ભાભી છે ને બાંગુ નાખતા હા. હું ગોદી ભાભી હું બાંગુ નાખતા હા? જો તો
એટલે બકાલો અમાર ભાઈઓ આપે હો, તમે ને લાવતા.
તે ધોકા નહીં લેવાનો પાછા, નકર તમે તમારા ભાઈઓને હવ દાહો આગળ ખબર એ નહીં પડે, આગળ વિયા ખબર એ નહીં પડે, ધોકા ધોકા હોતા.
ધોકો લેવાનો છે, ધોકો લેવાનો છે, ધોકાવાના છે. કાંઈ ન વિયા જઈ વિયા રાખો ને તમે.
હા લે લાટ હવે છે અહીંયા બે ભારું વળી હવા કેટલી કરે.
હવે લાટ છે
એક જો અમે ગાડીમાં તો બેઠા.
એ લાટ ભરું છે હો, અમે લાટ છે.
હા બરી જાઓ જાઓ બધાને.
તમને ઠેલી ભરી ભરી મોકલવાના હાહુન ઘીરે.
હા
હા,
બરી જાઓ જાઓ એટલે.
પછી ના જઈને એમ કહેવાનું અમરી સામે આવ્યા હાહુ એમ.
હા રે હમણાં આવ્યા એમ રે નું લેતા અમારે.
હા, પણ અમે કરે તમારે જવાનું હોય ને પછી
હા તમે જાઓ એટલે તો જાઓ ભાઈ, એવું બધું હાલે છે. અને અમારા આવું ભાઈ જાય રમબે છે. કાં આવું? લાવો લાવો મને તો આપો, મને આપો, લાવો. ફોન લેવો તું દેખાડ તો ખરો મને. જો ભાઈ અમારે આવુંનો ફોન હે, મારે આવું માટે કેવો ફોન છે? જો સ્પેશિયલ ફોન આવુંનો છે ભાઈ. જો પાવર પૂરા કરી દીધેલા હે. હાલો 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 ફોન કર હાલો. તો ફેમિલી છે ને મસ્ત મસ્ત સા આવી ગઈ છે. એને ભાઈઓ આવે કે એટલે સા તો તરત બની નાખે હો. બાકી અમે બાંગુ નાખશું તો અમારે નહીં બને તે.
બનાવવો જ પડે ને. પણ હવે અમારે બનાવો, તમારે બનાવો, બનાવે એને ને બરેતરા થાય, મેં બનાવતા એને બરેતરા થાય.
હા અમારે બનાવો તમારે બનાવો.
લે
ભાઈઓને વળી કેટલી ચિંતા થાય વળી. ભાઈઓ અને બેન ને પડખે લાગશે તેવા તરત સા બની નાખશે.
ચિંતા તો થાય ને.
આપણે અહીં બાંગુ નાખશું કે તો આપણને નહીં સા પાય.
તમને હું ગામના પાવા આવે, તમને ગામના પાવા આવે.
પી લઈએ હવે. ગોદી ભાઈ વધારે કંઈક બોલે કે પેલા પી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 7:30 અને જો તમને બતાવી દઉં 7:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઘરે. અને ઘરે તો પકોડા બને છે આજ કંઈક ગોટા પકોડા
ગોટા થોડાક છે અમારે, થોડોક ઓલો લોટ કહેવાય છે સુંદર જરીકે થોડોક વિધો કે નહીં તો એના થોડાક ગોટા બનાવી નાખ.
એવું કરવાનું છે.
હા, આજ મન છે પકોડા ખાવાનું.
ઠેક તો જો ભાઈ એના પકોડા ખાવાનું મન છું. વાહ તમને સારા મન થાય.
હા, એટલે પકોડા બનાવી નાખ.
વાહ તમને ભાઈ આવડાને ઘેરા પીડા પીડા સારા મન થાય પકોડા ને બકોડા ને ખાવાના.
હું વાહ,
હે
એમ નહીં, અમે બનાવીએ તો તમે ના ખાતા હે, અમે એકલા ખાઈ
હા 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 ભાઈ એમ બધા ખાઈ દો ભાઈ. પકોડા બને મસ્ત મસ્ત. એક એક પકોડું બની ગયું છે અને બીજા ચાર બને છે.
કેમ પણ? હા,
કા બેન જો તો કેવા આમ ભીસાન બીસાન
તે હું પકોડા બનાવતી હતી, મોલતી હતી કે એટલે
કેવી લાગે કેવી લાગે?
કાંઈ નહીં, હારી જ લાગુ હો.
હું હારી લાગુ કે એમ બધે કોમેન્ટ કરી નાખે.
એમને જોતો, એ કીધું જોતો, એને મેં જોતો કીધું કેવી લાગે?
એટલે બધા દાદા જ કે છે કે છે મારા મોઢામાં.
આમ જોતો.
આ તો બધા મારા ભાઈ લાગે,
એ બા, એ બા, એ બા.
ગાલી લાગે, બધા દાંત કાઢે લે. નકરું મારે એક
અરે એક વાર જોતો, એક વાર જોતો.
ફેર છે, કાંઈ ફેર ને, હારા છે હો, કાંઈ ફેર નહીં.
એટલે હવે હવે
કેટલા દાંત કાઢે છે. ભાગો, બાય બાય.
તમે શું કરો બા?
વવીના સર ચા બનાવું.
ચા બનાવો. ખરેખર બેનને ખીજ વળી તો આમ તો ભાઈ જુદા બે ભાઈ. એ રાવા દે ને, મુક મુક.
એને મારો કેવી લાગુ એમ કહું એને.
તો ભાઈ Pakora Pakora બને છે હવે કમ્પ્લીટ. જોઈ લો, વાહ યા મોપા, સારું સારું.
કેમ
હાલ હું બનાવવા આવું કે?
આવો ને.
હાલ. વાવ. તો ફેમિલી Pakora બને છે ને હારો હાર છે ને ગોટા બનાવવા મૂકી દીધા છે.
આ થોડા ગોટા હતા કે નહીં, તો હું કો બનાવી નાખું એમ કે મસ્ત ને.
હા હા હા, જોઈ લ્યો જોઈ લ્યો, મસ્ત મસ્ત ભાઈ.
હા, પણ તાપ ને થતો, તાપ ઓલાઈ જાય.
કેમ?
વરસાદ આવે કે નહીં તે બંદર ખાવડી ગયેલા.
હા, ઘાવરી ગયા. તો ભાઈ Pakora હતી અને ગોટા બને છે. હવે બેન ને જો અહીંયા આપવા માંડ્યા છે સાસ. કા બેન? હા, Pakora તો અહીંયા આવી ગયા છે અને અહીંયા તો બધા ખાવા બેસી જાય અહીંયા. તો ફેમિલી છે ને બધા એને જમવા આપી દીધું છે, તો બધા તો ખાવા માંડ્યા છે. તો કેટલું બધું ખાવાનું.
ખાવાનું જો, રોટલાનું શાક, પછી તીખારી, Pakora,
હા, છાશ, ચટણી, રોટલા, કેટલું બધું ખાવાનું હે ભાઈ.
છાશ, હા
તો અમે બપ્પા બેસી ગયા છે. આ બાજુ દિનેશ ને એ, મેહુલ ને એ.
ગોટા બનાવ્યા.
કા મેહુલ?
હા,
ગોટા હેતન બનાવ્યા.
ચાલ હાટું.
હા, સ્પેશિયલ માર્યા હાટુ હો ભાઈ ગોટા. ગોટા, કારણ કે મને ગોટા છે ને બહુ ભાવે, Pakora કરતા મને ગોટા ભાવે.
મારે હાટુ મારે હાટુ બનાવ, હું ખાવાય ભાઈ જા.
તું તો માથું વળાઈ નાખી લાગે.
કાવાય.
કેવું લાગતું કીધું આગળ જાની. તો ભાઈ હજી છે ને Pakora બનવાનું તો શરૂ જ છે. Pakora બનતા જાય છે, હારો હાર ગરમા ગરમ આપણે બધા ખાતા જાય છે, એવું બધું હાલે છે.
ગરમ ગરમ ખાઈ તો હાલ લાગે, નકર ન હાલ લાગે.
નકર ન લાગે.
ભાવે નહીં તો ઠરી જાય પછી ન ભાવે, એટલે ગરમ ગરમ હોય ને તો જ મજા આવે.
એવું હોય ત્યાં ખારું લ્યો, સારું સારું. હાલો ભાઈ, તો એવું બધું હાલે છે. તો આગળ હવે બધું બની જાય ને પછી મારે થોડીક વાર લાગશે, હું પછી ખાઈ લઉં. તો ફેમિલી 9 વાગી ગયા છે અને બધા ખાઈને એવા છે. અને અમારા અવિનાશભાઈ તો અહીં એ શું કરે ના
ફોટા પાડે
ફોટો પાડા, હેનો આનો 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 ફોટો પાડે તો એ જાણ. જો તો ફોન પાડ્યો ને, જો તોડી નાખ્યો.
જો તોડ નાખો કે
જો તમે શું કરો અહીંયા
જો કઈ નહીં બેઠા.
અમે અહીં બેઠા.
બેઠા?
હા,
હા, ઊંઘ ના આવતી હવે કે હમણાં ને હોવાનું નથી,
અવિનાશ રમાડી બેઠા બેઠા
હમણાં ન હોવાનું.
હવે કરવાની છે.
આમ તો ઓલો ફોટો પાડે હતી.
નતો નતો ભાઈ, ખબર જ છે તને ફોટા પાડતા આવડે એમ. જાય ને
આમ તો કેવા નખરા કરે, આમ તો મહેમાન આવ્યો હોય ને તો કેટલો શરમાય.
હે એવું હે, એમ તો નખરા કરશે.
હા હા.
જો તો જો ભાઈ એવું છે. અને બધા રેવા છે હવે હુવા. અને બહાર છે ને ભાઈ ટીવી શરૂ છે, તો બાને સિરિયલ જોવે ને મારે કાબા બાને અમારે સિરિયલ જ જોવાનું હોય ને એકલી.
હા, કોણ? મારા તો બીજું કાંઈ કામ ન હોય, સિરિયલ જોવાનું હોય.
હા, સિરિયલ જ જોવાનું હોય ભાઈ, કાંઈ કામ ન હોય બાને.
હું તો એ સિરિયલ જોયા કરી.
હા એમ જો ભાઈ એવું છે. અને હવે છે ને આજનો વ્લોગ એ હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.